મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગાંધીનગરમાં શુભેચ્છા મુલાકાતે ભારતમાં જાપાનના રાજદૂત શ્રીયુત ઓનો કેઈચી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૌજન્ય મુલાકાત ભારતમાં જાપાનના રાજદૂત શ્રીયુત ઓનો કેઈચીએ જાપાનમાં Minister of Economic and Development Sushri કોયોકો હોકુબો સાથે ગાંધીનગરમાં લીધી. જાપાનના રાજદૂત ગુજરાતની 3 દિવસની મુલાકાત દરમિયાન ગુરુવારે ધોલેરા એસઆઈઆર તથા અમદાવાદમાં 150 જેટલા અગ્રણી ઉદ્યોગ રોકાણકારો સાથેની બેઠક બાદ મુખ્યમંત્રીને શુક્રવારે મળ્યા. ભારત જાપાન ફ્રેન્ડશીપના 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે જાપાન ગુજરાત સાથેના સંબંધોનો સેતુ વધુ સુદૃઢ કરવા ઈચ્છુક છે. એટલું જ નહીં, ગુજરાતમાં 350થી વધુ જાપાનીઝ કંપનીઝ કાર્યરત છે અને રાજ્ય સરકાર દ્વારા તેમને જે સહયોગ મળી રહ્યો છે તે પણ પ્રશંસનીય છે તેમ શ્રીયુત ઓનો કેઈચીએ જણાવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે જાપાન માટે ગુજરાત સેકન્ડ હોમ છે. ગુજરાતમાં બે જાપાન ટાઉનશીપ, જાપાનીઝ રેસ્ટોરન્ટ અને જાપાનીઝ ઉદ્યોગોને સાનુકૂળ વાતાવરણ પૂરું પાડ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં પણ જાપાનની સહભાગિતાનો ઉલ્લેખ કરતા ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને જાપાનના તત્કાલીન વડાપ્રધાન શિન્ઝો આબેની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં ઇન્ડો જાપાન એન્યુઅલ સમિટ 2017 દરમિયાન થયેલા સમગ્ર એમઓયુ ફળીભૂત થયા છે. જાપાનના રાજદૂતે ખાસ કરીને ધોલેરા એસઆઈઆરમાં સેમિકોન ઇન્ડસ્ટ્રીઝના વિકાસની ભૂમિકા આપતા કહ્યું કે સેમિકન્ડક્ટર ક્ષેત્રે જાપાનની નિપુણતાનો ગુજરાતને લાભ મળે તેવી તેમની નેમ છે. જાપાનની ઘણી સેમિકોન કંપની ધોલેરામાં રોકાણો માટે ઉત્સુક છે. તે માટે ગુજરાત સરકાર ઇન્ડસ્ટ્રીયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માનવ સંસાધન વિકાસ માટેની સુવિધાઓ વધુ સંગીન બનાવે તેવો અનુરોધ તેમણે મુખ્યમંત્રીને કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સંદર્ભે કહ્યું કે રાજ્ય સરકાર સેમિકન્ડક્ટર સેક્ટરને વિશેષ અગ્રતા આપે છે. એટલું જ નહીં, નિશ્ચિત સમયાવધિમાં જરૂરી બધી જ વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ પૂરી પાડવાના સંકલ્પ સાથે કામ કરી રહી છે. જાપાનના રાજદૂતે સેમિકન્ડક્ટરમાં સેક્ટરમાં શ્રેષ્ઠ ઇકોસિસ્ટમ કઈ રીતે ઊભી થઈ શકે તે માટે જાપાનની મિઝુહો બેંક દ્વારા ધોલેરા અને જાપાનના સેમિકોન પાર્કમાં સર્વે કરવામાં આવી રહ્યો છે તેની પણ વિગતો આપી હતી.